દેશના ઘણા દલિત અને આદિવાસી સંગઠનોએ આજે અનુસૂચિત જાતિ અને જનજાતિ અનામતમાં ક્રીમી લેયર પર સુપ્રીમ કોર્ટના નિર્ણયને લઈને ભારત બંધનું આહવાન કર્યું છે. અનેક દલિત સંગઠનોએ પણ ભારત બંધને સમર્થન આપ્યું હતું. આ સિવાય બસપાએ પણ ભારત બંધને સમર્થન આપ્યું છે. દલિત અને આદિવાસી સંગઠનોએ હાંસિયામાં ધકેલાઈ ગયેલા સમુદાયોની મજબૂત પ્રતિનિધિત્વ અને રક્ષણની માંગ કરવા માટે આ બંધનું એલાન આપ્યું છે. National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગો માટે ન્યાય અને સમાનતા સહિતની માંગણીઓની યાદી બહાર પાડી છે. રાજસ્થાનના બારડ શહેરમાં બંધની વ્યાપક અસર જોવા મળી રહી છે. બજારોમાં દુકાનો બંધ છે. બંધને લઈને વહીવટી તંત્રને એલર્ટ કરી દેવામાં આવ્યું છે. ત્યારે ભારત બંધની વ્યાપક અસર ઝારખંડના ગિરિડીહમાં જોવા મળી રહી છે. તો સવારથી ઝારખંડ મુક્તિ મોરચાના કાર્યકરો બંધની માંગણી માટે રસ્તા પર ઉતરી આવ્યા હતા. જ્યારે બિહારના સહરસામાં પણ ભારત બંધની અસર જોવા મળી રહી છે. ભારત બંધના સમર્થકોએ સહરસામાં પોલીસ સ્ટેશન ચોકી પર એકઠા થવાનું શરૂ કરી દીધું છે અને રસ્તો રોકી દીધો છે. ભીમસેનાના નેતાઓ અને કાર્યકરો રસ્તા પર ઉતરી આવ્યા છે. તો બીજી તરફ રાજધાની દિલ્હીમાં ભારત બંધની અસર જોવા નથી મળી. દિલ્હીમાં વેપારીઓ અને ફેક્ટરી માલિકોની સર્વોચ્ચ સંસ્થા ચેમ્બર ઓફ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીનું કહેવું છે કે દિલ્હીના તમામ 700 બજારો ખુલ્લા રહેશે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.